vadodara શહેર પીસીબી શાખાએ શરાબ ભરેલી એક ઇકો કારને ઝડપી પાડીને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. vadodara શહેર પીસીબી શાખાએ શરાબ ભરેલી એક ઇકો કારને ઝડપી પાડી એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે સ્થળ પરથી સાઠ હજારની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો તેમજ કાર કબજે લીધી છે. પ્રાપ્ત માહિતી અનુસાર vadodara શહેર પીસીબી શાખાને બાતમી મળી હતી કે બાપોદ ગામમાં સંતરામનગર સત્તાધાર સોસાયટી પાસે બંસરી એવન્યુ ફ્લેટની પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં કમલેશ બળવંતસિંહ ડાભી નામના ઈસમે એક ઇકો કારમાં શરાબનો જથ્થો ભરીને મૂકેલો છે. જે બાતમીના આધારે સ્થળ પર જઈને તપાસતા ઇકો કારમાં વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની નાની મોટી કુલ ચારસો નેવું જેટલી શરાબની બોટલો મળી આવી હતી. પીસીબીની ટીમે સ્થળ પરથી ઓગણસાઠ હજાર બસો રૂપિયાની કિંમતનો શરાબનો જથ્થો તેમજ ઇકો કાર મળીને ત્રણ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈને પંચમહાલના બોરિયાવી ગામે રહેતા કમલેશ બળવંતસિંહ ડાભીને વોન્ટેડ જાહેર કરીને મુદ્દામાલ બાપોદ પોલીસના હવાલે કર્યો હતો.